હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ. આપણો ટાર્ગેટ હજાર મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો છે. દોસ્તો, આપણે લાસ્ટ પાંચ વિડીયોમાં એટલે કે ધોરણ છ વિજ્ઞાનના ચાર પાઠ સુધી, એટલે પહેલો, બીજો, ત્રીજો, ચાર પાઠના સાઠ પ્રશ્નો જોયા. હવે આપણે પાંચ પાઠના વીસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું, એટલે એકસઠમાં પ્રશ્નથી જ ચાલુ થશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાણા નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મહત્ત્વના પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ છ વિજ્ઞાનના પાંચમા પાઠના મોસ્ટ આઈએમપી વીસ પ્રશ્નો. પ્રશ્ન એકસઠ, અળસિયાનું શરીર શેનું બનેલું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, અનેક વલયોથી. દોસ્તો, અળસિયાનું શરીર અનેક વલયોથી બનેલું હોય છે. પ્રશ્ન બાસઠ, ગરદન અને શીર્ષને જોડતો સાંધો કયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઉખડી સાંધો. દોસ્તો, ગરદન અને શીર્ષને જોડતો સાંધો ઉખડી સાંધો છે. પ્રશ્ન ત્રેસઠ, ખલદસ્તા, ઉખડી, મિજાગરા, અચલ શેના પ્રકારો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સાંધાના. દોસ્તો, ખલદસ્તા, ઉખડી, મિજાગરા, અચલ એ સાંધાના પ્રકારો છે. પ્રશ્ન ચોસઠ, બે સ્નાયુમાંથી એક સંકોચાય ત્યારે બીજો કઈ સ્થિતિમાં હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, શિથિલ અવસ્થામાં. દોસ્તો, બે સ્નાયુમાંથી એક સંકોચાય ત્યારે બીજો શિથિલ અવસ્થામાં હોય છે. પ્રશ્ન પાસઠ, પક્ષીઓના હાડકાં કેવા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, છિદ્રિત અને હલકા. પક્ષીઓના હાડકાં છિદ્રિત અને હલકાઓ હોય છે. પ્રશ્ન છાસઠ, ગોકળ ગાયના કવચની અંદર રહેલી જાડી સંરચનાને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પગ. ગોકળ ગાયના કવચની અંદર રહેલી જાડી સંરચનાને પગ કહેવાય છે. પ્રશ્ન સડસઠ, શરીરના સાંધાઓમાં જોવા મળે છે પણ હાડકાં જેટલો કઠણ નથી. તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કાસ્થિ. દોસ્તો, શરીરના સાંધાઓમાં કાસ્થિ જોવા મળે છે પણ તે હાડકાં જેટલો મજબૂત એટલે કે કઠણ હોતો નથી. પ્રશ્ન અડસઠ, નિતંબાસ્થિની સંરચના કેવી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પેટી જેવી. દોસ્તો, નિતંબાસ્થિની સંરચના પેટી જેવી હોય છે. પ્રશ્ન ઓગણસિત્તેર, હાડકાં જે કઠણ નથી હોતા અને વાળી શકાય તેને શું કહેવાય? પ્રશ્ન છે, હાડકાં જે કઠણ નથી હોતા અને વાળી શકાય તેને શું કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અસ્થિકૃચા. પ્રશ્ન સિત્તેર, હાડકાના આકારનો ખ્યાલ કેવી રીતે મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, એક્સરેથી. દોસ્તો, હાડકાના આકારનો ખ્યાલ એક્સરે મશીનથી મળે છે. પ્રશ્ન એકોતેર, આપણે આપણા શરીરના બધા જ અંગોને ફેરવી શકીએ છીએ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ના. દોસ્તો, આપણે આપણા શરીરના બધા જ અંગોને ફેરવી શકતા નથી. પ્રશ્ન બોતેર, નીચેનામાંથી કયું અંગ મનુષ્યનું નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઉગ્ર ઉપાંગ. દોસ્તો, નીચેનામાંથી ઉગ્ર ઉપાંગ અંગ મનુષ્યનું નથી, તે પક્ષીઓમાં જોવા મળે છે. પ્રશ્ન તોતેર, માછલીની રચનાને કેવી રચના કહેવાય છે? માછલીની રચનાને કેવી રચના કહેવાય છે?
તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, ધારા રેખીય, એટલે કે ધારા રેખીય. માછલીની રચનાને ધારા રેખીય કહેવાય છે. પ્રશ્ન ચુમ્મોતેર, ખંભા આગળ ઉપસેલા બે અસ્થિઓને શું કહેવાય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, સ્કંધાસ્થિ. દોસ્તો, ખંભા આગળ ઉપસેલા બે અસ્થિઓને સ્કંધાસ્થિ કહેવાય છે. પ્રશ્ન પંચોતેર, શ્રોણી અસ્થિ કયા ભાગનો હિસ્સો છે? તો દોસ્તો આનો આન્સર આવશે ઓપ્શન એ, નિતંબનો. દોસ્તો, શ્રોણી અસ્થિ નિતંબ ભાગનો હિસ્સો છે. પ્રશ્ન છોતેર, જડબું અને ખોપરીના સાંધા કેવા છે? જડબું અને ખોપરીના સાંધા કેવા છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, અચલ. જડબું અને ખોપરીના સાંધા અચલ હોય છે. પ્રશ્ન સિત્યોતેર, ગરદનથી લઈ પીઠ સુધીના નાના નાના હાડકાઓથી બનેલ ભાગને શું કહેવાય છે? દોસ્તો આઈએમપી પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, મેરુદંડ. ગરદનથી લઈ પીઠ સુધી નાના નાના હાડકાઓથી બનેલ ભાગને મેરુદંડ કહેવાય છે. પ્રશ્ન ઇઠ્યોતેર, અસ્થિકુર્ચાને બીજા કયા નામથી ઓળખાય છે? અસ્થિકુર્ચાને બીજા કયા નામથી ઓળખાય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, કોમલ અસ્થિ. પ્રશ્ન ઓગણએંસી, વંદાને કેટલા જોડ પગ હોય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, ત્રણ જોડ. દોસ્તો, વંદાને કુલ ત્રણ જોડ પગ હોય છે, એટલે કે એક જોડમાં બે, એટલે કે કુલ છ પગ હોય છે. પ્રશ્ન એંસી, મિજગરા સાંધા કેવી રીતે ગતિ કરે છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન એ, એક દિશામાં. મિજગરા સાંધા એક જ દિશામાં ગતિ કરે છે. દોસ્તો, આપણે અહીંયા ધોરણ છ વિજ્ઞાનના પાંચમા પાઠના શરીરનું હલનચલનના મોસ્ટ આઈએમપી વીસ પ્રશ્ન જોયા. હવે આપણે આગળના વિડીયોમાં ધોરણ છના એટલે કે છઠ્ઠા પાઠના સજીવો લક્ષણો અને નિવાસસ્થાનના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું. જે પ્રશ્ન હોય તે વીસ હોય, પચીસ હોય કે ત્રીસ હોય, તે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું. દોસ્તો, આપણે અહીંયા વીસ આઈએમપી પ્રશ્નો પાંચમા પાઠના આપણે પૂરા કરી લીધા છે. હવે તમને હું એક સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. તો સ્ટાર પ્રશ્ન છે, કર્કવૃત નીચેના પૈકી કયા રાજ્યમાંથી પસાર થતું નથી? એટલે કે કર્કવૃત નીચેના પૈકી કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો દોસ્તો ઓપ્શન છે એ છત્તીસગઢમાંથી, ઓપ્શન બી રાજસ્થાનમાંથી, ઓપ્શન સી ઉત્તરાખંડમાંથી, ઓપ્શન ડી ઝારખંડમાંથી. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આપણે આ સિરીઝ તમને કેવી લાગે છે તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.